જો તમને પણ પનીરની સબ્જી બહુ જ ભાવે છે ને, તો આ ટ્રાય કરવા જેવી છે, કેમ કે આ સબ્જીની ગ્રેવી જેટલી સરસ હોય છે ને, મસાલેદાર, એનો ટેસ્ટ જ એટલો સરસ છે ને કે તમને રેસ્ટોરન્ટને ખાતા હોય ને તેવી જ લાગશે. ચાલો જોઈ લઈએ રેસીપીને. તો પહેલાં તો paneer લઈ લેવાનું છે. હવે આ paneer છે ને મેં ગઈકાલે બનાવ્યું હતું, એટલે તેને ફ્રેશ રાખવા માટે મેં થોડુંક નમકવાળું પાણી છે તેમાં મેં રાખ્યું હતું. અને આ રીતે તમે છે ને ત્રણ ચાર દિવસ માટે રાખી શકો છો, પણ રોજે પાણી ચેન્જ કરી લેવાનું છે. અને ત્યાર પછી જુઓ, મેં એને એક કલાક પહેલાં કાઢી લીધું હતું, એટલે એકદમ સોફ્ટ બની ગયું છે. અને હવે જુઓ, તમે તરત જ ડાયરેક્ટ જ યુઝ કરવું હોય ને તો પછી ગરમ પાણીમાં થોડી વાર માટે રાખીને સોફ્ટ કરી શકો છો. તો આ રીતે તેને કટ કરી લેવાનું છે પહેલાં તો. અને તમે કોઈ પણ શેપમાં પનીરને કટ કરો, તમારા મનગમતા શેપમાં. મેં અત્યારે ટ્રાયંગલ શેપમાં કટ કર્યું છે. તો બહુ સરસ એવા જુઓ બધા પીસીસ લાગે છે, એટ્રેક્ટિવ એકદમ. અને ગેસ્ટ આવે ને ત્યારે તો આ ચોક્કસ સબ્જી બનાવવા જેવી છે. તો મટર paneer, શાહી paneer, paneer બટર મસાલા, આવું બધું તો શાક તમે બહુ જ રેગ્યુલર ખાવા જ છો, પરંતુ આ એકદમ અલગ છે. તો બે ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ગરમ કરી તેમાં ત્રણ કાંદા જો મેં આ રીતે સમારીને ઉમેર્યા છે. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે ઉમેરી દઈશું. ત્યાર પછી બે મોળા મરચાં અને બે તીખા મરચાં, જે પ્રમાણે તમારા ઘરે ખવાય એ પ્રમાણે તમે તીખા મરચાં ઉમેરી શકો. દસથી બાર લસણની કળી અને ચાર જેટલી આદુની સ્લાઇસ લઈ લેવાની છે. અહીં આદુ લસણ મરચાંનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે જો વધારે તમારે ઘરે ખવાય તો ચડિયાતું પણ હજી વધારે ઉમેરી શકો છો. તો અહીં બે મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર આપણે સાતળી લેશું, એટલે જુઓ કાંદા છે ઉપરથી બ્રાઉન થઈ જશે અને થોડા ખુલી જશે તેની પાંખડીઓ. તો આવી રીતે આપણે સાતળી લેવાનું છે. તો હવે તેને બધાને અલગ લઈ લેવાનું છે, એક પ્લેટમાં લઈ લીધું છે અને પછી તેને ત્યાં જ ઠંડુ થવા દેવાનું છે. અને હવે જુઓ, જે તેલ વધ્યું છે ને તેની અંદર જે આપણે પનીરના પીસીસ કર્યા હતા તેને આ રીતે આપણે ગોઠવી દેવાના છે. તો ધીમા જ ગેસ પર આપણે પનીરને બંને બાજુ બ્રાઉન કલરનું રોસ્ટ કરવાનું છે. જોઈ શકાય છે કલર તો કેટલો સરસ આવી ગયો છે. તો બંને બાજુ રોસ્ટ કરી લેવાનું છે પનીરને, જેનો ટેસ્ટ બહુ સરસ સબ્જીમાં આવે છે. તો જુઓ, અહીં બે બાજુ એકદમ મસ્ત એવી બ્રાઉન કલરની ડિઝાઇન આવી ગઈ છે. તો આવી રીતે રોસ્ટ થઈ જવું જોઈએ. પછી તેને છે ને પાણીમાં આપણે ઉમેરવાનું છે. જુઓ, વધારે આપણે સરસ એવો કલર લાવ્યા છે એટલે તેને વધારે આપણે રોસ્ટ કર્યું છે, એટલે પાણીમાં ઉમેરવાથી તે સોફ્ટ થઈ જશે. ત્યાર પછી જુઓ, અહીં મેં સો ગ્રામ જેટલી પાલક લીધી છે અને તેને ધીમા ગેસ પર બેથી ત્રણ મિનિટ રોસ્ટ કરીશું. જુઓ, એકદમ સરસ એવી આવી ગળી જવી જોઈએ અને પાલક ગળે છે ને ત્યાં સુધીમાં કાંદા છે એ મરચાં બધું સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. મિક્સર જારમાં ઉમેરી સાથે વીસથી પચીસ ફુદીનાના પાન અને પાલક પણ સતળાઈ ગઈ છે, તો તેને પણ ઉમેરીને સેજ એવી આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાની છે. ત્યાર પછી અહીં પાંચ ગ્રામ જેટલા લીલા ધાણા દાંડલી સાથે ઉમેરશું અને ત્યાર પછી આપણે તેની અંદર પાણી ઉમેરવાનું છે. તો વન ફોર કપ જેટલું પાણી ઉમેરી દેશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો જુઓ, સરસ એવી એક અહીં પેસ્ટ થઈ જાય છે ગ્રીન કલરની. તો તમે પાલકથી તો પાલક paneer બનાવ્યું હશે, પરંતુ આ એકદમ મસ્ત અને એકદમ યુનિક અને બહુ જ ટેસ્ટી એવી રેસીપી છે. તો જુઓ, થોડુંક તેલ તો અહીં પાલક સતળાતા વધી ગયું છે. ત્યાર પછી ફરીથી આપણે એક ટેબલ સ્પૂન મોટો હોય એ પ્રમાણે તેલ ગરમ કરી તમાલપત્ર, સૂકા મરચાં, તજ છે, મરી છે, કાળી એલચી, લીલી એલચી, જીરું, જાવિત્રી છે, આ બધા જ ખડા મસાલા ઉમેરીએ અને ત્યાર પછી જે પેસ્ટ બનાવી હતી તે ઉમેરીએ. તો આ ખડા મસાલા છે ને તેનો સ્વાદ પણ સબ્જીમાં સરસ આવશે અને આપણે જો તેને ગ્રાઇન્ડ કરીને ઉમેરીએ તો મસાલા આપણા ખાવામાં આવે છે, તો પછી વધારે એકદમ મસાલેદાર થઈ જાય છે. તો આ રીતે જો તમે ખડા મસાલા ઉમેરો ને તો તેની ફ્લેવર તો બેસી જાય છે અને ખાવામાંથી પણ દૂર કરી શકો છો. હવે અહીં વન થર્ડ કપ પ્રમાણે મેં મોળું એવું દહીં લીધું છે, તેને થોડું એવું ચમચીની મદદથી તેને મેં ફેટી લીધું હતું, એટલે એકદમ સરસ એક સરખી તેનું ટેક્સચર થઈ જાય. ત્યાર પછી તેને હલાવી લેશું અને એકાદ મિનિટ માટે તેને આ રીતે કૂક કરી લેવાનું છે. તો મસ્ત એવી જુઓ અહીં ગ્રેવીનો કલર એટલો મસ્ત ગ્રીનિશ પેરોટ આવ્યો છે. અને હવે તેની અંદર અમુક મસાલા ઉમેરીએ તો અડધી ચમચી પ્રમાણે હળદર પાવડર ઉમેરી દેવાનો છે, સાથે જ અડધી ચમચી પ્રમાણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ, અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને અડધી ચમચી પ્રમાણે અહીં પંજાબી મસાલો ઉમેરવાનો છે. જો પંજાબી મસાલો નથી તો પછી તમે ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. બધું મસાલા સાથે ગ્રેવી સાથે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ મસ્ત એવો જો થોડોક અહીં લાઇટ એવો ઓરેન્જ કલર દેખાઈ ગયો છે. તો હવે છે ને તેની અંદર અહીં મેં paneer બનાવ્યું હતું ને તેનું પાણી હું મારા ઘરમાં વાપરી નાખતી હોઉં છું રસોઈમાં, તો એક કપ જેટલું યુઝ કરવાનું છે અને નથી તો પછી આપણે તેની અંદર ગરમ પાણી એક કપ જેટલું ઉમેરી દઈશું અને ઢાંકીને તેલ છૂટું પડવા દેવાનું છે. આવી રીતે જોઈ શકાય છે કેટલું મસ્ત એવું તેલ ઉપર છૂટું પડી ગયું છે અને એકદમ મસ્ત એવી ગ્રેવી અહીં આપણી રેડી થઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે ક્રીમ ઉમેરવાનું છે. તો મેં અહીં જે ઘરની તાજી મલાઈ આવે ને તે જ વન થર્ડ કપ જેટલી ચમચીથી ફેટી લીધી હતી અને ઉમેરી દીધી છે. ત્યાર પછી રોસ્ટ કરેલું paneer ઉમેરી દઈએ અને એકાદ ચમચી પ્રમાણે આપણે કસૂરી મેથી ઉમેરવાની છે, જેનો સ્વાદ પંજાબી સબ્જીમાં એકદમ આગવો આવતો હોય છે, એટલે ચોક્કસથી ઉમેરવી. ત્યાર પછી અડધી ચમચી પ્રમાણે મરી પાવડર ઉમેરીએ અને એક ચમચી પ્રમાણે ચાટ મસાલો ઉમેરીએ. આ બંને મસાલાનો ટેસ્ટ બહુ સરસ આવે છે સબ્જીમાં, ચોક્કસથી ઉમેરજો. તો જો એકને એક તમે પનીરની સબ્જી ખાઈને કંટાળ્યા હોય ને તો આ એકદમ મસ્ત એવું લાહોરી પનીરની સબ્જી છે, જે એની ગ્રેવી છે ને એનો જ ટેસ્ટ એટલો સરસ આવે છે ને કે તમે ખાતા રહી જવાના છો. ગ્રેવીનો કલર, તેની સુગંધ એટલી મસ્ત આવી રહી છે. અને અહીં જુઓ સબ્જી રેડી થઈ ગઈ છે, તેનો લુક જ તમે જુઓ કે આપણે જોઈને જ ખાવાનું મન થઈ જાય એમ, અને ટેસ્ટમાં તો કંઈ ન ઘટે, એકદમ મસ્ત એવી રેસીપી છે, બહુ જ ટેસ્ટી સબ્જી છે. પ્રિફર કરું છું કે એકવાર ટ્રાય તો કરજો જ, અને બહુ જ ટેસ્ટી સબ્જી બને છે, ટેસ્ટમાં કંઈ ન ઘટે. તો આ રીતે તેલ છૂટું પડી ગયું છે, તેને ઢાંકીને આપણે પકવ્યું છે અને બહુ સરસ એવી એકદમ અનોખી, એકદમ અલગ અને બહુ જ ટેસ્ટી એવી સબ્જી રેડી થઈ ગઈ છે. તો ટ્રાય કરજો આ રેસીપીને. તમે તેને પરોઠા છે, ફુલકા રોટલી છે, સાથે તંદૂરી રોટલી સાથે પણ ખાઈ શકો છો. અને તેની ગ્રેવી જુઓ તમે કેટલી મસ્ત બની છે. તો આ રીતે તમે એકવાર આ સબ્જી બનાવજો પનીરની, એકદમ અલગ છે, એકદમ યુનિક છે અને બહુ જ ટેસ્ટથી ભરપૂર છે.
તો થોડુંક ક્રીમ અને સાથે જ આપણે લીલા ધાણા અને ચીલી ઓઇલ છે તેનાથી મેં તેને ગાર્નિશ કર્યું છે. લુક જોતાં જ એટલું મસ્ત લાગે છે કે ખાવાનું મન થઈ જાય. બહુ જ ટેસ્ટી આ સબ્જી છે અને ક્યારેક જો ગેસ્ટ આવે ને તમારે પનીરની સબ્જી બનાવવાની થાય ને તો આ ટ્રાય કરજો અને શેર કરજો.